અને હવે વાત કરીશું માણાવદરની. તો માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ બાટવા અને માણાવદર શહેર વિસ્તારમાં જુગારની મોટી ક્લબો ચાલી રહી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે તેમના સુધી એવી રજૂઆતો પહોંચી હતી કે અહીં રોજના 70થી 80 હજાર રૂપિયાનું સેક્શન લઈને ક્લબો ચલાવવામાં આવી રહી હોવાના ધારાસભ્યોએ આક્ષેપ કર્યા છે, જેમાં પોલીસે આક્ષેપોનો પાયા વિહોણા ગણાવ્યા છે. ધારાસભ્ય લાડાણીએ વધુમાં જણાવ્યું હતું કે તેમને છેલ્લા 2 દિવસથી ફોન પર કાનવા મળ્યું છે. મહત્વનું છે કે ફોન પર જાણવા મળ્યું છે કે તાલુકાના ગામડા અને શહેરોમાં ખાનગી રીતે જુગારની ક્લબો ચાલી રહી છે અને પોલીસ નાના માણસો પર ખોટા કેસ કરી માત્ર આંકડા બતાવી રહી છે. ડીવાયએસપી દિનેશ કોડિયાતરે ખુલાસો કરતા જણાવ્યું કે જુગારની રેડમાંથી ફરાર થયેલા આરોપીઓએ પોલીસની છબી ખરડાય તેવા ઈરાદાથી ધારાસભ્યને ગેરમાર્ગે દોર્યા હતા. તેમણે સ્પષ્ટતા કરી કે બાંટવા પોલીસે ગઈકાલે જુગારની રેડ પાડી હતી, જેમાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે 12 આરોપીઓ ફરાર થઈ ગયા હતા.
બાતમી મળવા પામેલ હતી. બાતમીની વિગતે બાટવા શહેરના ચુનારાવાડ વિસ્તારમાં જાહેર જગ્યાએ અમુક આરોપીઓ જુગાર રમતા હતા. બાટવા પીએસઆઈ શ્રી દ્વારા તાત્કાલિક અસરથી પોતાની ટીમ સાથે સ્થળ પર જઈ અને રેડ કરેલ હતી અને 3 આરોપીઓને સ્થળ ઉપરથી પકડી લીધેલ હતા, તેમજ અન્ય 12 જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયેલ હતા. આ નાસી ગયેલ આરોપીઓએ પોલીસ ધરપકડથી બચવા માટે સ્થાનિક ધારાસભ્યશ્રીને વાસ્તવિકતાથી વિપરીત અને પોલીસની છબી ખરડાય તેવી વિગતો રજૂ કરેલ હતી, જેથી સ્થાનિક ધારાસભ્યશ્રી દ્વારા આ વિગતોથી ગેરમાર્ગે દોરાઈ અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે, જે તદ્દન તથ્ય વિહોણો છે. ખરેખર સ્થાનિક પોલીસ દારૂ જુગારની બદી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. તેમજ સ્થાનિક પીએસઆઈ શ્રી, તેમની ટીમ તેમજ અમે સિનિયર અધિકારી શ્રી પણ ગમે ત્યારે દારૂ જુગારને લગતી કોઈ પણ પ્રવૃત્તિની બાતમી મળે તો તાત્કાલિક અસરથી આ જગ્યા ઉપર કાર્યવાહી કરવા માટે થઈ અને તત્પર હોઈએ છીએ અને આ માટે જાહેર જનતાને પણ અમોએ સોશિયલ મીડિયા મારફત અપીલ કરવામાં આવેલ છે. તેમજ આવી કોઈ પણ તથ્ય વિહોણી બાબતોથી ગેરમાર્ગે દોરાયા વગર સ્થાનિક પોલીસને આ બાબતે તાત્કાલિક અસર